નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર હવામાન સમાચારના માહિતીથી ભરપૂર નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. અરબ સાગર અને બંગાળની ખાડીના ઊંડાણવાળા તટીય વિસ્તારોમાં તોફાની પવનની હલચલ વધતી જોવા મળી રહી છે. સાથે જ સક્રિય બનતી નવી લો પ્રેશર સિસ્ટમને લઈને દરિયાની અંદર ઉથલપાથલ સર્જાતી જોવા મળી રહી છે અને આ સંપૂર્ણ એરિયાની અંદર હાઈ પ્રેશર સિસ્ટમનો મજબૂત જોરવાળો ઘેરાવો પણ રચાયેલો જોવા મળી રહ્યો છે, જેને લઈને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર તોફાની પવનની હલચલ વધતી જોવા મળી રહી છે. સાથે જ ઉત્તરીય ભારતના સંપૂર્ણ એરિયાની અંદર પણ ગાજવીજ સાથે મેઘવર્ષા વરસવાને લઈને નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે, જેના કારણે ગુજરાત ઉપર ઘોર અંધકારવાળી મજબૂત હાઈ પ્રેશર સિસ્ટમનો ભયંકર ઘેરાવો સર્જાતો જોવા મળી રહ્યો છે. ભર શિયાળા દરમિયાન અને હોળી ધૂળેટીના પવિત્ર તહેવાર દરમિયાન ગુજરાતમાં કમોસમી વરસાદ અને માવઠાનું નવું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં હાઈ પ્રેશર સિસ્ટમનું સર્ક્યુલેશન તીવ્ર જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. મધ્ય ભારતના વિસ્તારોની અંદર પણ હાઈ પ્રેશર સિસ્ટમની ગતિવિધિઓ તીવ્ર બનતી જોવા મળી રહી છે અને ગુજરાતની અંદર ડબલ ઋતુના અહેસાસના પગલે એક તરફ ઠંડી અને બીજી બાજુ ઉનાળાની હળવી શરૂઆત જોવા મળવાની છે, જેને લઈને ગુજરાતની અંદર કચ્છના દરિયાઈ કાંઠાના વિસ્તારો, ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાતના વિસ્તારો, સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર તોફાનીથી લઈને ખુખાર નવી સિસ્ટમની ઘાત અને હાઈ પ્રેશર સિસ્ટમનો મજબૂત પટ્ટો ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. અત્યારે બે હાઈ પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર પોતાનું સંક્રમણ ફેલાવતું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમોની અસરોને લઈને તમે લાઈવ પણ જોઈ શકો છો કે ઉત્તરીય ગુજરાતનો સંપૂર્ણ વિસ્તાર અને કચ્છના વિસ્તારમાં, તેવી જ રીતે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોમાં સક્રિય બનેલી નવી હાઈ પ્રેશરનો ઘેરાવો પણ અત્યારે દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પોતાનું જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે. આમ એક સાથે ગુજરાત ઉપર સક્રિય બનેલી મજબૂતથી લઈને અતિ ખુખાર બે નવી સિસ્ટમને લઈને ગુજરાત ઉપર મજબૂત ઘેરાવો સક્રિય બનતો જોવા મળી રહ્યો છે અને અરબ સાગરના દરિયામાંથી ફંડોવાઈ રહેલા તોફાની પવનની તીવ્રતાને લઈને પણ ગુજરાતમાં પવનની ઝડપની મોટા પાયે વધઘટ થતી જોવા મળી શકે છે. આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં પવનની તીવ્રતાની અંદર પલટાવ આવતા જોવા મળી શકે છે અને સામાન્ય પવનની તીવ્રતા કરતાં ગુજરાતમાં પાંત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનની ગતિવિધિઓ ગુજરાતમાં પોતાનું ભારે જોર દર્શાવતી જોવા મળવાની છે. તે જ રીતે બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયામાં હાઈ પ્રેશરનું સર્ક્યુલેશન અને સિસ્ટમનું દબાણ જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેના પગલે બંગાળની ખાડીના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ નવી નવી સિસ્ટમનું દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. ઉત્તરીય ભારતના વિસ્તારોમાં બરફ વર્ષાનો બરાબરનો માહોલ જામેલો જોવા મળી રહ્યો છે. કાશ્મીરના વિસ્તારથી લેહ લદ્દાખના વિસ્તાર અને હિમાલયના વિસ્તારોની અંદર બરફ વર્ષાની અત્યારે તીવ્ર અસરો વધતી જોવા મળી રહી છે. નવી આગાહી પ્રમાણે ઉત્તરીય ભારતની અંદર નવી દિલ્હીના વિસ્તારથી બરેલી, આગ્રાના વિસ્તારથી ચંડીગઢના વિસ્તારોની અંદર અને ઉત્તરીય ભારતના સંપૂર્ણ વિસ્તારોમાં તોફાની પવનની તીવ્રતા સાથે માવઠાનું નવું સંકટ પણ અત્યારે સંપૂર્ણ વિસ્તારોમાં ભારે જોર દર્શાવતું જોવા મળવાનું છે. તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારો અને દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ હવે ભારે હલચલ વધતી જોવા મળવાની છે. નવી નવી સિસ્ટમોની અસરોના ભાગરૂપે શ્રીલંકાના વિસ્તાર ઉપર વાદળોના મજબૂત ઝુંડનો ઘેરાવો પણ અત્યારથી જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે તિરુન્નમવેલીના વિસ્તારથી તંજાવુર, કોયમ્બતુરના વિસ્તારથી પોંડુચેરીના વિસ્તારોની અંદર, ચેન્નઈના દરિયાઈ કાંઠાના વિસ્તારથી નાલ્લોર, બેંગલુરુના વિસ્તારથી મંગલુરુ, બરેલીથી લઈને હુબલીના વિસ્તારોની અંદર મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર મોટા પલટાવની શક્યતા દક્ષિણીય ગુજરાતના વિસ્તારોને લઈને જાહેર કરવામાં આવી રહી છે. બદલાઈ રહેલા ગુજરાતના હવામાનને લઈને પણ આગાહીકાર પરેશ ગોસ્વામી અને આંબાલાલ પટેલ દ્વારા ગુજરાત માટે નવું પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે અને નવી આગાહી ગુજરાત માટે કરવામાં આવી રહી છે, જેને લઈને ગુજરાતની અંદર કચ્છનો વિસ્તાર, ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર, મધ્ય ગુજરાતના વિસ્તારથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં પવનની ઝડપોની અંદર મોટા પલટાવ આવતા જોવા મળવાના છે. અત્યારે સિસ્ટમના ઘેરાવાની અસરને લઈને કચ્છની અંદર લખપત, ખાવડ, રાપર, ગાંધીધામ, માંડવીના ક્ષેત્રોથી બાડેલી અને નળિયાના ભિન્ન ભિન્ન ક્ષેત્રો ઉપર તોફાની પવનની તીવ્રતા વધતી જોવા મળી શકે છે. ચોવીસ ડિગ્રીથી પચીસ ડિગ્રી સેલ્સિયસ અત્યારે ઠંડી અને ગરમીનું પ્રમાણ કચ્છના વિસ્તારોમાં પોતાનું દબાણ વધારતી જોવા મળી રહી છે. આમ કચ્છ ઉપર બરાબર ડબલ ઋતુનો ભારે અહેસાસનો મજબૂત ઘેરાવો જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારો ઉપર પણ હવે તોફાની પવનોની નવી લહેરો ઉઠતી જોવા મળી રહી છે. પવનોની તીવ્રતા સાથે સિસ્ટમના તીવ્ર દબાણના પગલે દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, રાજકોટ, ગોંડલ, ચોટીલા, જસદણ, બોટાદના વિસ્તારોની અંદર, સુરેન્દ્રનગરના ભિન્ન ભિન્ન ક્ષેત્રોથી મોરબીના વિસ્તારોની અંદર પણ હલચલ વધતી જોવા મળી રહી છે. ભાવનગરનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર, અલંગ, મહુવા, અમરેલી, ઉના, વેરાવળ અને જૂનાગઢના પંથકોની સાથે પોરબંદરના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં દરિયો ગાંડોતુર બનતો હોય તેમ સૌર સંપૂર્ણ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડ આજની રાત્રિ દરમિયાન અસર દર્શાવતા જોવા મળવાના છે અને પસાર થઈ રહેલા હાઈ પ્રેશર સિસ્ટમોની અસરોને લઈને ગુજરાતની અંદર આગામી ત્રણ દિવસની અંદર કમોસમી વરસાદની સાથે ઉનાળાની તીવ્ર શરૂઆતની અસરો ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં તીવ્ર હાહાકાર દર્શાવતી જોવા મળવાની છે. તમે લાઈવ જોઈ શકો છો તે રીતે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અરબ સાગરના દરિયામાંથી આવતી ઠંડી અને ભેજયુક્ત પવનવાળી તીવ્ર સિસ્ટમની અસરોને લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં જોર વધતું જોવા મળી રહ્યું છે અને દરિયાઈ કાંઠાને અડીને આવેલા વિસ્તારો જેમાં વલસાડ, બીલીમોરા, નવસારીના વિસ્તારથી લઈને સુરતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં કોસંબાના વિસ્તારથી વાંકલ, બારડોલી, ઉમરપાડાથી લઈને વ્યારાના વિસ્તારોની અંદર, ડેડિયાપાડાના પંથકથી લઈને ભરૂચ, સિનોર, કરજણ, જાંબુસર અને દહેજના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તે જ રીતે વાપીના વિસ્તારથી સાપુતારા, આહવા, વલસાડના વિસ્તારોમાં પણ મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ દક્ષિણીય ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના ભિન્ન ભિન્ન ક્ષેત્રો ઉપર ઘોર અંધકાર રૂપી સિસ્ટમની તીવ્ર અસરો આજની રાત્રિથી સંક્રમણ અને ભારે જોર દર્શાવતી જોવા મળવાની છે. તે જ રીતે મધ્ય ગુજરાતના વિસ્તારો તરફ જો નજર કરવામાં આવે તો મધ્ય ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રો ઉપર પણ અત્યારે સિસ્ટમનો મજબૂત ઘેરાવો અને સિસ્ટમની જોરવાળી તીવ્ર અસરો વધી રહેલી જોવા મળી રહી છે. જેમાં અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરાના ક્ષેત્રોથી લુણાવાડા, ગોધરા, બોડેલી, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર પણ હવે નવી નવી સિસ્ટમ અને હાઈ પ્રેશર સિસ્ટમની અસરોને લઈને મજબૂત પટ્ટો અને ઘેરાવો મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. પરેશ ગોસ્વામીની નવી આગાહી પ્રમાણે ગુજરાતની અંદર ઉનાળાની હળવી શરૂઆત જોવા મળવાની છે, જેને લઈને આજથી એટલે કે અઠ્યાવીસ ડિગ્રીથી લઈને ગુજરાતની અંદર આગામી દિવસોની અંદર આડત્રીસ ડિગ્રી અને બેતાળીસ ડિગ્રી સેલ્સિયસ ઉનાળાની તીવ્ર શરૂઆતને લઈને ભયંકર ગરમીનો માહોલ આવનાર પાંચ દિવસમાં ગુજરાતમાં જોવા મળવાનો છે. સાથે સાથે અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે દરિયાની અંદર જે રીતે અત્યારે નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ બનતું જોવા મળી રહ્યું છે, જેના કારણે ડબલ ઋતુનો અહેસાસ ગુજરાતમાં પોતાની તીવ્ર જોર અને અસર દર્શાવતો જોવા મળવાનો છે. જેમાં વહેલી સવાર દરમિયાન ગુજરાતના ભિન્ન ભિન્ન પંથકોમાં ભયંકર ઠંડીનો અહેસાસ થતો જોવા મળી શકે છે અને બપોર દરમિયાન ગુજરાતમાં ઉનાળાની તીવ્ર શરૂઆત થતી હોય તેમ ગરમી અને બફારાનું પ્રમાણ ગુજરાતની અંદર આજથી વધતું જોવા મળી શકે છે.
હાલ અત્યારે ઉત્તરીય ભારતના વિસ્તારોથી લઈને પાકિસ્તાન, અફઘાનિસ્તાન, ઈરાન અને ઓમાનના વિસ્તારોમાંથી તોફાની અને ભેજયુક્તની સાથે ઠંડા અને ભેજયુક્ત પવનની દિશા ગુજરાત તરફ બદલાયેલી જોવા મળી રહી છે, જેને લઈને ગુજરાતમાં અવારનવાર મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. શિયર ઝોન અને સ્ટ્રફ લાઇનના લઈને અત્યારે બે હાઈ પ્રેશર સિસ્ટમનું ભારે જોર ગુજરાત ઉપર વધતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતની અંદર ચારે દિશાઓમાંથી આવી રહેલા તોફાની પવનો, નવી નવી હાઈ પ્રેશર અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વાળી મજબૂત સિસ્ટમને લઈને ગુજરાત ઉપર સિસ્ટમની ઘાતના મજબૂત ઘેરાવા સક્રિય બનતા જોવા મળી રહ્યા છે. અને નવી આગાહી પ્રમાણે ગુજરાતનું હવામાન પણ આજથી લઈને એટલે કે આવનાર ત્રણ દિવસથી લઈને આવનાર પાંચ દિવસમાં બદલાતું હોય તેમ કંઈક નવા જૂની થવાના મોટા એંધાણ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યા છે. અને હવામાન પલટાવવાની સાથે આકાશ પાતાળ એક થતું હોય તેમ દક્ષિણીય ભારતના તટીય વિસ્તારો અને ઉત્તરીય ભારતના વિસ્તારોની અંદર બરફ વર્ષાની સાથે સાથે હવે માવઠાનું જોર વધતું જોવા મળવાનું છે. અનેક રાજ્યો ઉપર કમોસમી વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળી શકે છે અને જેની અસર હળવી ગુજરાત ઉપર જોવા મળશે અને ગુજરાતની અંદર પણ ઠંડક છવાયું વાતાવરણ વહેલી સવાર અને મોડી સાંજ દરમિયાન ગુજરાતમાં ઠંડક વાયુ વાતાવરણ જોવા મળી શકે છે.